મારું નામ કિરણભાઈ પરમાર છે. હું અહીંયા આશ્રમમાં સેવા આપું છું અને વજા બાપાએ ગૌશાળામાં 1300 જેટલી ગાયો છે અને એ ગાયોની સેવા ઘણા વર્ષોથી બાપુ કરતા આવ્યા છે અને અત્યારે પણ ચાલુ છે ગાયોની સેવા. અને અત્યારે જે ગાયોનું ગૌશાળાનું જે દૂધ હોય એને અમે છાશ બનાવીએ છીએ અને સવારમાં દરરોજ 3000 લીટર છાશ ગ્રામજનો તેમજ આજુબાજુના જરૂરિયાતમંદ વ્યક્તિઓ આ છાશનો વિનામૂલ્યે લાભ લઈ રહી છે. દરરોજ આનું વિતરણ થાય છે વિનામૂલ્યે. અને વજા બાપાના અન્નક્ષેત્ર આશ્રમ ચલાવે છે. સવારે 10 વાગે રસોડું ચાલુ થઈ જાય, એમાં ચોખા ઘીનો શીરો હોય, શાક, રોટલી, દાળ, ભાત. સવારે 10 વાગે અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય અને રાત્રે 12 વાગે આવે તો પણ મળે. સાંજે ખીચડી, કઢી, બાજરાના રોટલા હોય છે. 24 કલાક 365 દિવસ, કોઈ દિવસ રજા નથી હોતી. અખંડ જ્યોત સેવા યજ્ઞ ચાલુ છે. સાધુ સંતો 50 જેટલા સાધુ સંતો આવે છે અહીંયા અને એ જે સાધુ સંતો પ્રસાદનો લાભ લે ત્યાર પછી એ લોકોને 100 રૂપિયા દક્ષિણા આપવામાં આવે છે. અને અહીંયા દરરોજ 20 મણ બાજરીના રોટલા બને છે. એ રોટલા જરૂરિયાતમંદ વ્યક્તિઓને, કૂતરાઓને અને આજુબાજુના ગ્રામ્યજનો અને અહીંથી અમે રોટલાને રિક્ષા મારફતે, સાયકલ મારફતે અહીંથી લોકો વિતરણ કરે છે શહેરી વિસ્તારમાં, વઢવાણ, સુરેન્દ્રનગર, રતનપર, જોરાનગર. અને હોસ્પિટલમાં રોટલા, દૂધ, છાશ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે જરૂરિયાતમંદ વ્યક્તિઓને, દર્દીઓને. અને બાપુ આજે કાર્ય રહ્યું 55 વર્ષથી પણ વધારે સમયથી કરતા આવ્યા છે અને આજે પણ ચાલુ છે. દરરોજ 3 મણ જેટલું કીડિયારું પૂરવામાં આવે છે અને 5થી 6 મણ પક્ષીઓને ચણ દૈનિક નાખવામાં આવે છે ગૌશાળામાં, આજુબાજુ ખેતરના વિસ્તારમાં આ બધું કાર્ય થઈ રહ્યું છે.